ઘર હતોલા હે તો સટ્ટા હા શું કેવા તમારા વગર ની મને મજા નહિ આવતી ખેલ જોવાની મજા આવતી નહીં હું કહું સિમ નું સિમ નું ચાલા એટલે ઈ બેઠક માં ને હા વીસ થી તો ઉપર જ લઈને આ બે હોવાનું જો મને એવો છે તમારો સટ્ટો પડેલો વાત છોડ ગમે તેવા હોય ને વીસ લઈને બે લાખ લઈને તો ગયાર જ આવો યાર પગ ના મેલો યાર તમે તમને ખબર છે કિશનજી

તમને ખબર હે કિશનજી મારે રમવાની આત્તા ના ઓળખી નાખું ઓબલી પોકો કરીને આવશે પૈસા ખૂટ્યા છે જતા હાની જલ્દી છે જલ્દી આવો કોઈ કેતા નઈ આ બાજો આજે તમે મારા ગોમ માં ગોમ માં તમે મારા ખાસ છો એટલે જલ્દી આવો

oh jomoino ayo sio ba ayo to o kanto pa kertinak naksio to o oh, buke o bo to chinto ayo abad kawan ayo Ay, abad Ay, kawan ayo abad Ay, kawan ayo abad

છોકરો નહી હું છોકરા કરો છોકરો તમે તો હું કેવું મારા જમણી કાઢી જલ્દી ના ના છોકરો છો તમે છો જે તકલીફ દેખાપી લઈને કરાવી કમ્પ્લેટ જ છે એવું પણ હાલ કરાવી એટલે હાલ હું તાવ ઉતરો ચિંતા જેવું નઈ બધું કરાવો

છોકરા ને ખોટા લે પણ હાલ અડધો કલાક તો આવ્યો છે હમ હું કેવું મારા પણ તારો કેવાય કાઢી ના બે টাকো কারইখণিয় শমা কাচিশা কাদা কটলাদিয় শমা জিাকেজে। તમે તો મહેમાન છો કે ચોર છો યાર હા હ મહેમાન છું યાર અમારું પાકીટ લઈ જન તમે યાર નહીં લીધી એટલા યાર સોરામ જો છો અમારે સોરામ ઉભા આવું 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 કહી હે

હું કરું કેમ સોર છે રાઘા રાગા એને રાઘા રાઘા કોમ કરવા હું આ કરો અને હું કહું ખબર છે કે ના આવેલો જન્મમો દિવસ આવે છે હા હેરો લાગી છે તો કરો હા

সিনকোছু কা জমাই নাপা স্য়াই হাইনো কুয়াই? মাইরে জনমপাই মারে ভা঻াই সাকা? মারে তুনা য়ারে য়ালিছে কুয়ালেছে পাসাজা�

પૈસા નો તો ભેદ તરવો જ પડશે લાકડી ના રૂટર નોમેજ સારી ખાવું છું નોમેજ પૈસા ઉઠાવવા આ છોકરા ઘર માં મેલ ના ના હું મારો વારવાનો ના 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 કઈ ગયો

નું કામ છે એટલે આ લઉં છું બેટા ઉબેહો એટલે હો કશું વધે નહિ આ જ હું તો ઘરે પેલો બાટલી ઉતાર દઉં આલો હમણાં હાલ હમણાં પોંચ આલે ને બીજા સોક છે અખા પાછા ગઈ છે તો 20 નું બંડલ લઈ સીતું આમ ઉપર ઉસાવ આપ હાલ જ હમણાં મને રાખવા થાય છે હા આઈ ગયા આ તો હા જેવું તો હા આ તો હાલ તો પૈસા વધારે તો નતા પણ આ તો દવાખોરનું કામ છે તમે તો લ્યો કારું આલજો 5000 રૂપિયા

તમે તો હમણા ની ખબર હશે કોઈ તમારો હા હું મોદત થઈ ગયો પાછો અને તમને ખબર નહિ યાર થઈ ગયો લંગોટી ભાઈ બનો તો એમાં પણ હું ફોન કરે ગયો ચિંતામ ના ચિંતામ કોઈને ફોન જ કરાય કરે ઈવાને તો હાલથી મો છે તું તો અહીં દોડતોન હોય આયો છું એટલા બધા સિરિયસ છે મોડા બધા થઈ ગયો ને એવું ઓવા આવો એ ગોમારા પેલા નહીં કૃષ્ણગવા સાહેબ એ કીધું છે કે મે હોના બાદ લઈ જો તો હોલી બોય કરવા દેહી ને ના તો કાઠો તો આ નહીં હા તે ઈવાને મારા હારાય કીધું કે 15 15 કસા રૂપિયા જેવું કે કરશનભાઈ થી લઈ આવ

તું અમદાવાદ દવાખો લઈ ગયો તમે પહેરાયા અને આ ભાઈઓ બધા મરી જતા કુટુંબ માં હવે શું કરવાનું આઈમારીમાં તો આ ખોઈ બેઠું અમે ભાઈઓ નહી કુટુંબ ના જમ ચા અમાર

બેઠો કર્યો પણ આવું કરવાનું આવું કરવાનું ના આ ધી કરવાના આવ પણ આ જમી હોય હોય કરવા આવું છું